હા.
હેલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા વિડીયોમાં. કારણ કે આજે અમે આવી ગયા છે અમારા તરુણભાઈ વ્લોગર ના પાયા સાપવા માટે.
હા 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 ભલે ગમે એટલું બધા, પણ આમ જવાનું મન ના થાય.
તે તમે હા, વાત સાચી. હવે આનંદ પાછો આવતા હોય ઉનાળા વેકેશનમાં.
હેલો મિત્રો, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું એક અમારા નવા બ્લોગમાં. તો અત્યારે અમે બે જાય સવારમાં, કામ નહીં કશું,
નળ નડતર રૂપ અમે
હા
અમારે કઈ કામ નહીં.
અહીં થઈ રહ્યા છીએ.
હા, આપણા નડતર રૂપ છે, કારણ કે કંઈ કામના નહીં, ખોટા માણા નકરા.
હા,
હમ
જો આ બધા કામ કરે છે.
શું હા, જો આવી ગયા નહીં ધોઈને મગના ટન થઈ ગયો તૈયાર. એ ભાઈ ભાઈ, એક નંબર.
લેન
જો પિયુષને દુઃખ દુઃખ થાય. હે
રોશે હો પિયુષ તો જશે ને, બહુ જ રોશે.
પિયુષ રોઈશ ને હવે?
આવડે તારું થશે.
હે
જો આ પાડી
નિશાળે જવા તો વરાજો તૈયાર થઈ ગયો ભાઈ, બરોબર ને?
આગળ જતો આમ થોડું
આ થોડી જવાનું હજુ મારે તો પાંચ દી પછી જવાનું.
કીધું જવાનું. ચલો તો ગાઈસ, જો આપણે ફર્સ્ટ ક્લાસ મજાના આવી ગયા છે પ્લોટ બાજુ અને
રોકાઈ જાય ને બડા, બધું કામ ચાલુ હોય,
તાર રોકાવાનું
મકાનના પાયા સાપવાનું કામ ચાલુ, તો વચ્ચે બોલવાની જરૂર નહીં, ચૂપ, રોકાવું પડે.
રોકાવું પડે.
રેડી? જો અમારા સિનિયર સિનિયર અમારા.
ગાઈડ બોલાવો તો સિનિયર ને, હા ભરશે સિનિયર ના ભરતા
તો અહીં ચર્ચા તો ગઈ હતી. પથ્થર ની જગ્યા. ના.
Ready ready.
સાઈડમાં ઉભું રહેવું પડે ને, આપણે નડતર ઉતાર હોય ને કામ તો કરવું નહીં.
તને ભાઈ કહેતો.
એ તિક્કમનું પાદર ગારવા માંડો તું ચિંતા બધા.
હા,
હું આવું.
હા હેડો, હું ગારું
રોકાઈ જાવ તો પાંચ દાડા તમે.
પાયા કરો.
હે રોકાશો?
હવ હવ હવ
મને દાવા તો
તું રોકાઈશ પિયુષ?
હું રોકાઈ.
તું રોકાય ને?
બાબા, અમે પછી જશું. આવો એક આમણી છે ને બધું સાફ આમ રે ઓલા તો પછી તમે બાપા જા
દોરી તો હા, દોરી બહાર ના નાખો, એ ભૂખનું માપ આવશે.
વસ્તુ બાબા જાવ.
સપટીમ નહીં લેતો. સપ
સારું, પણ હેડો લે, નાખો નાખો.
હા, દોરી જોઈએ.
બહારની સાઈડ થોડી નાખેલા સોનો બહારની સાઈડ જ રાખ.
બરોબર, પેલા ટાયર તો થઈ જતી
બસ બસ, એટલે બધાને લઈ જાઓ.
પડી ને સીધી લીટી.
હા,
આપણું કામકાજ જ એવું છે. દેવ દિવાળીનું
હા,
કાલે ઘર બનાવવા માટે.
મુહૂર્ત કર્યું મસ્ત મજાનું, અને આજે પાયા સાપવાનું કામ ચાલુ થઈ ગયું છે.
અમે આખું વેકેશન રહ્યા પણ એમનું એક ટકાનું કામ ના કર્યું.
હા, આપણે વેકેશન મૂકીને એટલા હાજર તમને ગયા હતા. હલો હલો, રેડી
<laughs>
ફાઇનલી મિત્રો, જો આપણી આ લાઈન હવે દોરાઈ જાય એટલે પાયાનું છાપકામનું કામ પૂરું થશે અને અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે આપણું કામ. તો અહીંયા ડિસ્કશન ચાલી રહી છે આગળના રૂમ માટે કે ભાઈ શું કરવું. તો હવે ડિસ્કશન થઈ જાય પછી મિત્રો તમને એક ફાઇનલ મસ્ત મજાનું છાપકામનું આખું આપણે બતાવી દઈશું. લગભગ અહીંયા હવે થઈ ગઈ છે ડિસ્કશન. અને જો અહીંયા આગળની સાઈડ છે આપણે ઓસરી, વચ્ચે જ્યાં ઊભો છું અહીંયા છે એક હોલ અને બે રૂમ બનાવવાના છે, બાજુમાં કિચન છે અને સંડાસ બાથરૂમની પણ સુવિધા આપણે અહીંયા બનાવવાની છે મિત્રો. તો કંઈક આવું ફાઇનલી આપણે લુક થઈ ગયો છે તૈયાર. જો તમને કંઈ વધારે સુધારા લાગતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવો. મિત્રો, કંઈક આવું છે, મસ્ત મજાના પાયા છપાઈ ગયા છે આપણે. અને કહેવાય ને હવે આપણે કહેવાય લખતર જવાનું છે, તો જશું લખતર.
મસ્ત મજા. શું લેવાનું?
લખતર આપણે જવાનું છે થોડું કામથી, સરકારી કામથી, બરોબર.
હા જાઓ. હા,
અને પાયા બાયાનું કામ થઈ ગયું છે આપણે રેડી, સફાઈ ગયા કમ્પ્લીટ.
હું તો દાદા હારે હા જાઉં.
અને થોડા દિવસોમાં કામ પણ ચાલુ થઈ જશે અહીંયા, તો પછી તમને બતાવશું ગમે ત્યારે આવે ત્યારે.
હા, એ વાત. હા,
હવે હાલ તો આવવાનું થતું નહીં.
અમે જશું પછી કામ કરશે બધું.
હા, સ્કૂલ બુલ ખુલે જાય છે એટલે નિશાળે હવે જવાનું છે. નિશાળે લેવા આવ્યા છે ને આજે બપોર પછી આપણે જઈશું પાછા બપોર, બરોબર. તો સિટીમાં હવે શહેરની મજા અને ગામડાની મજાનો બહુ ફરક વીડિયો અને શોર્ટ વીડિયો મસ્ત મજાનો આવ્યો છે.
આમ જો, આમ જો એટલે એમ થાય આ મેકીને જવાનું.
તો હા, આમ જો આ આ માહોલ મેકીને જવાની ઈચ્છા ના થાય.
આમ જો, આ બા ના બાપા બેઠા,
હા, જોઈ લો ચાની ચુસ્કી સાથે તમે.
ભલે ગમે એટલું બધા પણ આમ જવાનું મન ના થાય.
હા, વાત સાચી. હવે આનંદ પાછો આવતા હોય ઉનાળા વેકેશનમાં.
બા કામ નહીં કરી શકતા નહીં વાંધો, નકર મજા આવે.
હા, એ વાત સાચી.
અને આ બે બીજા જણા આવે ને એટલે વધારે મજા નહીં આવતી.
વધારે બે નાના બે રહ્યા ને એ બધા હેરાન વધારે કરે.
હું હતો તાણ સારું હતું.
હા, એકલો હોય તો હેરાન ઓછો થાય અને પાછો તરુણીઓ રહેતો નહીં. ઠીક છે, ચલો તો થઈ ગયું મોજ.
તો આપણે આ હતા લખતર, પણ આપણું કામ થયું નહીં.
હા, હવે પાછા જશું.
કરે.
હા, કારણ કે આજે તો શનિવાર, એટલે શનિવારનું બધું કહેવાય ને બધું બંધ હોય. આયા પણ કાંઈ ઠેકાણું પડ્યું નહીં. તો હવે પાછા બરોબર બધાનું ફર્યા, એક હગા મળ્યા અને વાતો ચીતો કરી ઘડીક. અને હવે પાછા ખેંચાવશું ઘર બાજુ.
One hour later.
પણ હા, હજુ બધા છોકરા હાજર હતા ના આવી, હવે એકલે એકલે આવી, બરોબર? વેકેશન પૂરું? હારે પૂરું. અને આવડાને ધારું ચાલુ થઈ જઈએ. એટલે એટલે સાના રાખજો. હા, અને શાંતિથી રહેજો ને બાજતા ને કઈ તો વાત સાચી જ છે ને.
અઠવાડિયું રહ્યા વાંધો નહીં, બરોબર? એવું લાગે હું પછી આવવાનો છું.
ઓકે, ચલો રેડી, ચલો જય માતાજી. ચલો મિત્રો, અમે ઘર નીકળીએ પાછા બોપાર. એ આ બાજુ, આ બાજુ ચિંતન માથા ફેરવો, ચિંતન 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 આગળ થોડી આવવા જાવ. ક્રેડિટ કાર્ડ અડાડો ચિંતન. એ આમ જો લે તું ચારો જો ભાઈ, જો હોય તો જો હોય તો કોઈ નહીં રોવા પડે. એ એ જય માતાજી.
અને બાને વખાણ ના પાડો ને તો વેકેશનમાં આવજો.
સારું બા, હવે તમને મળીએ અમે બીજા વેકેશનમાં, ઉનાળામાં પાંત્રીસ દી ના ફેરે
ઉનાળામાં. હે
પાંત્રીસ દી મળીએ.
મિત્રો, જો આપણે ગામડેથી આવી ગયા છે શહેરમાં, અને શહેરમાં તો ક્યારે શાંતિ હોય જ નહીં. અહીંયા તો દરેકની ભાગમ દોડ સાથે ટ્રાફિકને વીંધતા જ હવે આપણે બાબુના દર્શન કરાવશું અને મમ્મીને, કારણ કે એ પણ આતુરતાથી રાહ જોઈ રહી છે. જોઈએ આપણે કેવું છે રિએક્શન. પહોંચીએ ઘરે, બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. આઠ મિનિટ થઈ છે મિત્રો, અને પહોંચી ગયા છે આપણે ગામડેથી ઘરે. બાબુ અમારો વેકેશન કરીને આવી ગયો. ચિંતનભાઈ બી આવી ગયા. ચિંતનભાઈ તો જો એઝ it is ગામથી જેવા ને તેવા તૈયાર થઈને આવી ગયા છે. અને પિયુષભાઈ
કપડા આવા પહેરીને તો રે. ચિંતન તું તો હારા એટલા ઘડી આર્ય.
તરુણને બે એવું જ કરીને આયા. બે બે નાઇટ જ પહેરી નહીં બાબુ. અને પિયુષભાઈ, કેવું રહ્યું ગામડામાં? મજા આવી? હવે દાદા દાદીને યાદ આવશે રે? સરસ લ્યો. આવી ગયા ગામડેથી ઘરે દેવ દિવાળી કરીને. અને કહેવાય ને આજે બીજા દિવસનો અમારો આ વીડિયો હવે આવશે ડેલી અમારા બ્લોગ, કારણ કે અમારા જોડીદારો આવી ગયા છે અમારી સાથે. તો ચલો પેલા ફ્રેશ થઈ જઈએ મસ્ત મજાના, કારણ કે કંટાળી ગયા બાઇકમાં. તો ચલો મિત્રો, મળીએ થોડી વારમાં. હે
બાપ ભાઈ કેમ આવેલા?
પચી વાળી છે.
હે
કેટલા વાળી?
પચાસ વાળી ને
કેટલા વારી છે કે દે હાલે?
વી વાળી.
હા
ઓના ચંપલ, મેની આઈસ્ક્રીમ.
હા હા ભાઈ ભાઈ છોટા હે ને.
રાત દિન જગો કે એમ થયો.
હમ
એવું વર્તમાન થઈ ગયું તારા તો.
થાય એવું થા. ચલો ઠીક છે, ચલો.
ખાતા ખાતા જવું.
હમ સો મિત્રો, જો કે કાવો રહ્યો આપણો દિવસ, તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીશું. મળીએ કાલે ફરીથી નવા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સોમનાથ.